ટુ વ્હીલર એકટીવા ચોરીના ગુનાનો ભેદ ઉકેલતી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા આઈસી પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબનાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં મિલકત સંબંધી બનતા ગુના અટકાવવા સારું આપેલ સૂચના સંદર્ભે આર.ડી. જાડેજા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, ભુજ વિભાગ, ભુજનાઓએ સૂચના આપેલ, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એજી પરમાર સાહેબ, ભુજ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનનાઓએ મિલકત સંબંધી બનતા ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના આપેલ, જે અનુસંધાને ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશને નોંધાયેલ ગુનામાં ભારતીય ન્યાય સંહિતા કલમ 379 મુજબનો ગુનો હતો, જેમાં જાહેર થયેલ ગુનાનો ભેદ ઉકેલવા સારું પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એજી પરમાર સાહેબનાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સિસ તથા નેત્રમ કમાન્ડ કંટ્રોલ હેઠળ લાગેલ સીસીટીવી કેમેરા તથા પ્રાઇવેટ કેમેરાના ઉપયોગથી સદર ગુનાનું ડિટેક્શન કરવા પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન સર્વેલન્સ સ્ટાફને મળેલ ખાનગી રાહે બાતમી હકીકતના આધારે ચોરીમાં ગયેલ હોન્ડા કંપનીની એક્ટિવા કાળા કલરની ચોરી કરેલ ઈસમને પકડી પાડેલ અને ચોરીમાં ગયેલ એક્ટિવા રિકવર કરી ઈસમ વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી વરુણ નંદકિશોર ચૌહાણ, ઉંમર વરસ 20, ધંધો નોકરી, રહેવાસી એમ 95, ગરબી ચોક, ઉમેદનગર, ભુજ. રિકવર કરેલ મુદ્દામાલ હોન્ડા એક્ટિવા ટુ વ્હીલર, જેની કિંમત રૂપિયા 50,000.